સુરત જિલ્લામાં આજે હવામાન વિભાગની આગાહી અનુસાર ભારે વરસાદ અને તીવ્ર ગતિએ પવન ફૂંકાતા ચલથાણ ગામમાં એક મોટી અકસ્માતની ઘટના બની. કડોદરા તરફથી ચલથાણ જતા માર્ગ પર સંજીવની હોસ્પિટલની સામે આવેલા કાચા મકાનો ઝૂંપડા પાસે જાહેરાત માટે લગાવેલા બે મોટા હોર્ડિંગ્સમાંથી એક હોર્ડિંગ પર તીવ્ર પવનના કારણે તૂટી પડ્યા. આ પતરા ભંગારનો વેપાર કરતા ત્રણ કાચા મકાનો ઝૂંપડા પર પડતા ત્યાં નાસભાગ અને અફરાતફરી મચી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, કારણ કે વરસાદ અને પવનના સમયે ત્યાં કોઈ વ્યક્તિ હાજર ન હતો. આ ઘટના બપોરે ભારે વરસાદ અને સુસવાટા ભર્યા પવન વચ્ચે બની હતી. હવામાન વિભાગે પહેલેથી જ સુરત જિલ્લા સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ અને તીવ્ર પવનની આગાહી કરી હતી, જેને કારણે વિસ્તારમાં અનેક સ્થળોએ આવો અસર જોવા મળી હતી. જેમાં ચલથાણ ગામમાં આવેલા હોર્ડિંગ્સ જાહેરાત હેતુસર લગાવવામાં આવ્યા, તેની મજબૂતીને લઈને પ્રશ્નો ઉઠી રહ્યા છે. તીવ્ર પવનને આ હોર્ડિંગના પતરાને તોડી તેની આસપાસના કાચા મકાનો પર ફેંકી દીધા હતા, જેને કારણે ત્યાં રહેતા ભંગાર વેપારી પર ઝૂંપડા અને મકાનોને નુકસાન પહોંચ્યું છે. આ વિસ્તાર મુખ્યત્વે કાચા મકાનો અને ઝૂંપડા છે, જેમાં મોટાભાગના લોકો મજૂરી અને નાના વેપાર કરી જીવન ગુજારે છે. સ્થાનિક સૂત્રો અનુસાર આ ઘટના બપોરે બાર વાગ્યાની આસપાસ બની, જ્યારે વરસાદ અને પવનની તીવ્રતા ચરમસીમાએ હતી. તીવ્ર પવને હોર્ડિંગ તોડી નાખ્યું અને તેના ભારે પતરા સીધા ત્રણ ઝૂંપડા પડ્યા. જે સમયે કોઈ વ્યક્તિ હાજર ન હતું તો મોટી દુર્ઘટના ન થતાં અટકી છે.
અને મારું ચલથાણ ખાતે દવાનો વ્યવસાય કરું છું. આજે અંદાજિત બપોરે બાર સાડા બારની ટાઈમ વખતે પુષ્કળ જે વરસાદ અને વાવાઝોડા જેવો જે પવન હતો, એ ટાઈમે મારા નજરની સામે જ જે હોર્ડિંગ છે હાઈવે ઉપરના, એ ત્રણ ચાર હોર્ડિંગ એક સાથે નીચે પડેલા. પણ નસીબ જોગે ભગવાનની મહેરબાનીથી કોઈ કોઈને જાનહાની થઈ નથી અને બધા હોર્ડિંગ એ દુકાનો ઉપર જ એમના એમ પડેલા રહેલા હતા.
એની અંદર કોઈ રહેતું હતું કે બાજુ પડ્યા ત્યાં?
હા, એ પાછળની બાજુ I think કદાચ પેલા ભંગારવાળાઓના ગોડાઉન ને એવું છે, પણ રેસિડન્સ મારી જાણ છે ત્યાં સુધી કદાચ કોઈ નથી ત્યાં એમ. ને રહેતા હોય તે ભંગારવાળાના માણસો જ ત્યાં રહેતા હોય છે.
રમેશ ખંભાતી, Divyang News, Palsana, Surat.